હાર્ટ એટેક આવતા પહેલા મળે છે આ 8 સંકેતો, જાણી લેજો, ક્યાંક મોડું ના થઈ જાય. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા અને તમારા પ્રિયજનોના જીવનને સીધી અસર કરી શકે છે. હૃદયરોગનો હુમલો, અથવા જેને આપણે સામાન્ય ભાષામાં હાર્ટ એટેક કહીએ છીએ, આ એક એવી સ્થિતિ છે જે કોઈપણ સમયે, કોઈપણ ઉંમરે આવી શકે છે અને તેના પરિણામો ખૂબ જ ભયાનક હોઈ શકે છે. શું તમે જાણો છો કે હાર્ટ એટેક આવે તે પહેલાં જ આપણું શરીર નાના નાના સંકેતો આપે છે? અને સૌથી મહત્વનું, શું તમે જાણો છો કે તેને રોકવા માટે આપણે શું કરી શકીએ છીએ? આ વિડીયોમાં તમને હાર્ટ એટેકને લગતી બધી જ માહિતી મળવાની છે, તમારા બધા પ્રશ્નોના જવાબ મળવાના છે. માટે વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે આ માહિતી માત્ર એક વિડીયો નથી, પણ જીવન બચાવવાનું એક શક્તિશાળી સાધન છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતી કોઈનું જીવન બચાવી શકે છે, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો અને અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તમારા એક શેરથી કોઈનો જીવ બચી શકે છે. ચાલો, સૌથી પહેલાં આપણે વિગતવાર સમજીએ કે હૃદયરોગનો હુમલો શા માટે અને કેવી રીતે થાય છે. આપણું હૃદય એ શરીરનું સૌથી શક્તિશાળી અને મહેનતુ અંગ છે. તે એક દિવસમાં લગભગ 1 લાખ વખત ધબકે છે અને આખા શરીરમાં લોહી પહોંચાડે છે. આપણું હૃદય પ્રતિ મિનિટ 5થી 6 લીટર લોહી આખા શરીરમાં ધકેલે છે. આ સતત કાર્ય કરવા માટે હૃદયને પણ પોતાને સતત ઓક્સિજન અને પોષક તત્વોથી ભરપૂર લોહીની જરૂર પડે છે. આ લોહી પહોંચાડવાનું કામ કોરોનરી ધમનીઓ, એટલે કે કોરોનરી આર્ટરીઝ નામની ખાસ રક્તવાહિનીઓ કરે છે.
સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે આ ધમનીઓની અંદરની દિવાલો પર ચરબી, કોલેસ્ટ્રોલ અને કેલ્શિયમ જેવા પદાર્થોનું સ્તર જમા થવા માંડે છે. આ જમાવટને પ્લાક કહેવાય છે. જેમ જેમ આ પ્લાક વધતો જાય છે, તેમ તેમ ધમનીઓ સાંકડી થવા લાગે છે અને આ પ્રક્રિયાને એથેરોસ્ક્લેરોસિસ કહેવાય છે. તમે તેને કોઈ પાઇપમાં કચરો જામ થવા જેવું સમજી શકો છો. જ્યારે કોઈ કારણસર આ પ્લાક અચાનક ફાટી જાય છે, ત્યારે શરીર તેને ઈજા સમજીને તે જગ્યાએ લોહીનો ગંઠાઈ, એટલે કે બ્લડ ક્લોટ બનાવવાનું શરૂ કરી દે છે. આ ગંઠાઈ એટલો મોટો થઈ શકે છે કે તે ધમનીને સંપૂર્ણપણે બંધ કરી દે છે. પરિણામે હૃદયના જે ભાગને આ ધમની દ્વારા લોહી મળતું હતું, ત્યાં લોહીનો પ્રવાહ અટકી જાય છે. લોહી અને ઓક્સિજન વિના હૃદયના તે સ્નાયુઓ મૃત્યુ પામવા લાગે છે અને આ જ સ્થિતિને આપણે હૃદયરોગનો હુમલો, એટલે કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કહીએ છીએ.
જેટલો લાંબો સમય લોહીનો પ્રવાહ અટકેલો રહે છે, તેટલું વધુ નુકસાન હૃદયને થાય છે. આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે હાર્ટ એટેક અચાનક આવે છે, પરંતુ સત્ય એ છે કે મોટાભાગના કેસોમાં આપણું શરીર દિવસો, અઠવાડિયા કે મહિનાઓ પહેલાં જ કેટલાક સંકેતો આપવાનું શરૂ કરી દે છે. આ સંકેતોને ઓળખવા એ તમારા અને તમારા પ્રિયજનોના જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ નિર્ણય સાબિત થઈ શકે છે. ચાલો આ લક્ષણોને વિગતવાર સમજીએ. નંબર 1, છાતીમાં અસ્વસ્થતા કે દુખાવો. આ સૌથી સામાન્ય અને અગત્યનું લક્ષણ છે. તે તીવ્ર દુખાવા કરતાં દબાણ, ભારેપણું, સંકોચન, ભીંસ કે બળતરા જેવું અનુભવી શકાય છે, જાણે કોઈ ભારે વસ્તુ છાતી પર મુકાઈ હોય. આ દુખાવો સામાન્ય રીતે છાતીના બરાબર વચ્ચેના ભાગમાં કે સહેજ ડાબી બાજુ થાય છે. આ દુખાવો થોડી મિનિટોથી વધુ સમય રહી શકે છે અથવા તે આવે અને જાય પણ કરી શકે છે. આરામ કરવાથી પણ તે ઓછો થતો નથી. ઘણા લોકો તેને ગેસ, એસિડિટી કે સ્નાયુનો દુખાવો સમજીને અવગણે છે. જો તમને અસામાન્ય છાતીમાં અસ્વસ્થતા લાગે તો સાવધાન રહો.
નંબર 2, શરીરના અન્ય ભાગોમાં ફેલાતો દુખાવો. છાતીમાંથી શરૂ થઈને દુખાવો તમારા ડાબા હાથ, ખાસ કરીને ગરદન, જડબા, પીઠ, ખભાના બ્લેડ વચ્ચેના ભાગમાં કે પેટમાં ફેલાઈ શકે છે. ડાબા હાથમાં થતો દુખાવો, જણજણાટી કે ભારેપણું એ હાર્ટ એટેકનો એક મોટો અને અવગણી ન શકાય તેવો સંકેત છે. નંબર 3, શ્વાસ લેવામાં તકલીફ. છાતીના દુખાવા સાથે કે વગર પણ અચાનક શ્વાસ ચડવો, હાંફ ચડવી કે શ્વાસ લેવામાં મુશ્કેલી અનુભવવી. નાની પ્રવૃત્તિઓ જે તમે પહેલાં સરળતાથી કરતા હતા તેમાં પણ હાંફ ચડવી એ ચિંતાનો વિષય છે. નંબર 4, ચક્કર આવવા, માથું હલકું થવું કે બેભાન થવું. લોહીનો ભ્રમણ અનિયમિત થવાથી અચાનક ચક્કર આવવા, માથું હલકું લાગવું કે બેભાન થવા જેવું થઈ શકે છે. આ હૃદયની કાર્યક્ષમતામાં ઘટાડો સૂચવે છે. નંબર 5, ઠંડો પરસેવો થવો. કોઈ શારીરિક શ્રમ કે ગરમી વગર પણ શરીર પર અચાનક ઠંડો, ચીકણો પરસેવો થવો. આ શરીરની આંતરિક તણાવ પ્રતિક્રિયાનો સંકેત છે. નંબર 6, ઉબકા, ઉલટી કે પેટમાં દુખાવો. ખાસ કરીને મહિલાઓમાં ઉબકા, ઉલટી, અપચો કે પેટમાં દુખાવો જેવા લક્ષણો પણ જોવા મળી શકે છે. આ લક્ષણોને ઘણીવાર સામાન્ય પેટની સમસ્યા સમજીને અવગણવામાં આવે છે. નંબર 7, અતિશય થાક લાગવો કે અસામાન્ય નબળાઈ. ખાસ કરીને મહિલાઓમાં કોઈ દેખીતા કારણ વગર અચાનક અતિશય થાક લાગવો, નબળાઈ કે આળસ અનુભવવી. સામાન્ય પ્રવૃત્તિઓ કર્યા પછી પણ લાંબા સમય સુધી થાક રહેવો. નંબર 8, ઊંઘમાં ખલેલ, સ્લીપ ડિસ્ટર્બન્સીસ. વારંવાર રાત્રે જાગી જવું, શ્વાસની તકલીફને કારણે ઊંઘ ન આવવી કે બેચેની થવી એ પણ હાર્ટ એટેકનો એક અગત્યનો સંકેત છે. મિત્રો, યાદ રાખો કે દરેક વ્યક્તિમાં બધા લક્ષણો જોવા મળે તે જરૂરી નથી. કેટલાક લોકોને માત્ર એક જ લક્ષણ અનુભવાઈ શકે છે. જો તમને આમાંથી કોઈ પણ લક્ષણ અસામાન્ય, સતત કે ગંભીર લાગે તો તેને ક્યારે અવગણશો નહીં. તાત્કાલિક તબીબી સલાહ લો. સમયસર સારવાર એ જીવન અને મૃત્યુ વચ્ચેનો ભેદ બની શકે છે. મિત્રો,
જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય અને તમને લાગતું હોય કે આ માહિતી કોઈનું જીવન બચાવી શકે છે, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તમારા એક શેરથી કોઈનો જીવ બચી શકે છે.
મિત્રો, હવે આપણે જાણીશું કે હૃદયરોગના હુમલાથી બચવા શું કરવું જોઈએ. હૃદયરોગના હુમલાને અટકાવવા એ માત્ર દવાઓ લેવા પૂરતું નથી, પરંતુ તે એક સર્વગ્રાહી જીવનશૈલીનો ભાગ છે. અહીં કેટલાક અસરકારક ઉપાયો આપેલા છે જે તમારા હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરશે. નંબર 1, સ્વસ્થ અને સંતુલિત આહાર. તળેલા ખોરાક, જંક ફૂડ, પ્રોસેસ્ડ ફૂડ અને ડેરી ઉત્પાદનો જે પુષ્કળ ચરબીવાળા છે તેનું સેવન મર્યાદિત કરો. તમારા આહારમાં રંગબેરંગી ફળો અને તાજા શાકભાજી પુષ્કળ પ્રમાણમાં સામેલ કરો. તેમાં ફાઇબર, વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે. રિફાઇન્ડ અનાજ જેમ કે સફેદ બ્રેડ, મેંદો ને બદલે આખા અનાજ જેમ કે ઘઉં, બાજરી, જુવાર, ઓટ્સ, બ્રાઉન રાઈસનો ઉપયોગ કરો. લિગ્યુમ્સ, દાળ, કઠોળ, બીજ જેવા પ્રોટીનને પ્રાધાન્ય આપો. પેકેજ્ડ ફૂડ, પ્રોસેસ્ડ સ્નેક્સ અને અથાણામાં મીઠું એટલે કે સોડિયમ વધુ હોય છે, તેનું સેવન ઓછું કરો, કારણ કે તે બ્લડ પ્રેશર વધારે છે. ખોરાકમાં ઓલિવ ઓઇલ, બદામ, અખરોટ અને આવોકાડો જેવા સ્વસ્થ ચરબીનો સમાવેશ કરો. નંબર 2, નિયમિત શારીરિક વ્યાયામ. અઠવાડિયામાં ઓછામાં ઓછી 150 મિનિટ મધ્યમ તીવ્રતાની એરોબિક કસરત કરો, જેમ કે ઝડપી ચાલવું, સાયકલ ચલાવવી, સ્વિમિંગ કરવું અથવા 75 મિનિટ તીવ્ર કસરત કરો, જેમ કે દોડવું. વ્યાયામ બ્લડ પ્રેશર ઘટાડે છે, સારા કોલેસ્ટ્રોલ HDL વધારે છે, ખરાબ કોલેસ્ટ્રોલ LDL ઘટાડે છે, વજન નિયંત્રિત કરે છે અને હૃદયના સ્નાયુઓને મજબૂત બનાવે છે. નંબર 3, વજન નિયંત્રણ. સ્થૂળતા એ હૃદયરોગનું એક મોટું જોખમી પરિબળ છે. તમારા શરીરના વજનને નિયંત્રિત રાખવું. તમારા BMI એટલે કે બોડી માસ ઇન્ડેક્સને સ્વસ્થ રેન્જમાં 18.5થી 24.9માં રાખવાનો પ્રયત્ન કરો. સંતુલિત આહાર અને વ્યાયામ દ્વારા સ્વસ્થ રીતે વજન ઘટાડવું અને જાળવી રાખવું જોઈએ.
નંબર 4, તણાવનું અસરકારક સંચાલન. લાંબા સમય સુધીનો તણાવ હૃદય પર નકારાત્મક અસર કરે છે. તે બ્લડ પ્રેશર વધારી શકે છે અને ખરાબ આદતો તરફ દોરી શકે છે. યોગ, ધ્યાન, શ્વાસ લેવાની કસરતો, પ્રકૃતિમાં સમય વિતાવવો, મનપસંદ હોબીઝ કરવી અને મિત્રો પરિવાર સાથે સમય વિતાવવો તણાવ ઘટાડવામાં મદદ કરી શકે છે. નંબર 5, ધૂમ્રપાન અને દારૂનો ત્યાગ. ધૂમ્રપાન એ હૃદયરોગનું સૌથી મોટું અને રોકી શકાય તેવું જોખમી પરિબળ છે. તે ધમનીઓને નુકસાન પહોંચાડે છે અને લોહીના ગંઠાવાનું જોખમ વધારે છે. ધૂમ્રપાન તરત જ છોડી દો. દારૂ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. દારૂનું સેવન બંધ કરો. વધુ પડતો દારૂ બ્લડ પ્રેશર અને ટ્રાઇગ્લિસરાઇડનું સ્તર વધારી શકે છે. નંબર 6,
નિયમિત આરોગ્ય તપાસ અને વ્યવસ્થાપન. જો તમને હાઈ બ્લડ પ્રેશર હોય તો તેને નિયમિત દવાઓ અને જીવનશૈલીમાં ફેરફાર દ્વારા નિયંત્રિત કરો. તમારા કોલેસ્ટ્રોલના સ્તરની નિયમિત તપાસ કરાવો. જો તે ઊંચું હોય તો આહાર, વ્યાયામ અને જરૂર પડે તો દવાઓ દ્વારા તેને નિયંત્રિત કરો. ડાયાબિટીસ હૃદયરોગનું જોખમ નોંધપાત્ર રીતે વધારે છે. તમારા બ્લડ શુગરને નિયમિતપણે મોનિટર કરો અને ડોક્ટરની સલાહ મુજબ તેને નિયંત્રણમાં રાખો. આ બધી બીમારીઓ હૃદયરોગના મુખ્ય જોખમી પરિબળો છે. તેમને નિયંત્રિત કરવાથી હૃદયરોગનું જોખમ ઘટે છે. નંબર 7, પૂરતી અને ગુણવત્તાયુક્ત ઊંઘ. દરરોજ 7-8 કલાકની શાંત અને પૂરતી ઊંઘ લેવી હૃદયના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. ઊંઘનો અભાવ બ્લડ પ્રેશર અને અન્ય જોખમી પરિબળોને અસર કરી શકે છે. હવે જાણીએ કે ઇમરજન્સીમાં શું કરવી જોઈએ. જો તમને કે તમારી આસપાસ કોઈને હૃદયરોગના હુમલાના લક્ષણો જણાય તો તાત્કાલિક પગલાં લેવા એ જીવન અને મૃત્યુ વચ્ચેનો ભેદ બની શકે છે. એકેય પળ ગુમાવશો નહીં. નંબર 1, તાત્કાલિક મદદ માટે ફોન કરો. જરા પણ વિલંબ કર્યા વગર 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા પર ફોન કરો. સ્પષ્ટપણે લક્ષણો જણાવો અને તમારું સરનામું આપો. જો 108 ઉપલબ્ધ ન હોય તો તાત્કાલિક અન્ય કોઈ વાહન દ્વારા નજીકની હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં પહોંચો. નંબર 2, ગભરાશો નહીં અને દર્દીને આરામ આપો. દર્દીને શાંત રાખો અને તેમને આરામદાયક સ્થિતિમાં બેસાડો. તેમના કપડાં ઢીલા કરો જેથી શ્વાસ લેવામાં સરળતા રહે. જો દર્દી સભાન હોય તો તેમને ઊંડા શ્વાસ લેવા માટે પ્રોત્સાહિત કરો. નંબર 3, એસ્પિરિન જો ડોક્ટરની સલાહ હોય. જો દર્દીને એલર્જી ન હોય અને ડોક્ટરે અગાઉ એસ્પિરિન લેવાની સલાહ આપી હોય તો 325 મિલીગ્રામની એસ્પિરિનની ગોળી ચાવીને લેવા માટે આપી શકાય છે. એસ્પિરિન લોહીને પાતળું કરીને લોહીના ગંઠાવાનું જોખમ ઘટાડવામાં મદદ કરી શકે છે, પરંતુ આ ડોક્ટરની સલાહ મુજબ જ કરવું.
નંબર 4, CPR એટલે કે કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન. જો દર્દી બેભાન થઈ જાય, શ્વાસ લેતો ન હોય અને પલ્સ ન હોય તો તાત્કાલિક CPR શરૂ કરો, જો તમને તેની યોગ્ય તાલીમ હોય. CPR એ લોહીનું ભ્રમણ જાળવી રાખવા માટેનું એક જીવનરક્ષક ઉપાય છે, જ્યાં સુધી તબીબી મદદ ન પહોંચે. નંબર 5, હોસ્પિટલની તૈયારી. જો શક્ય હોય તો દર્દીના મેડિકલ રેકોર્ડ્સ, વર્તમાન દવાઓની યાદી અને ડોક્ટરના સંપર્ક નંબર તૈયાર રાખો. યાદ રાખો, હાર્ટ એટેકના કિસ્સામાં ગોલ્ડન અવર એટલે કે પ્રથમ કલાક અત્યંત મહત્વપૂર્ણ છે. આ સમયગાળામાં મળેલી યોગ્ય સારવાર જીવન બચાવી શકે છે અને હૃદયને થતા નુકસાનને ઘટાડી શકે છે. મિત્રો, આપણે જોયું કે હૃદયરોગનો હુમલો એ એક ગંભીર પડકાર છે, પરંતુ તે અદમ્ય નથી. તેને રોકી શકાય છે અને તેના લક્ષણોને ઓળખીને સમયસર સારવાર કરાવી શકાય છે. તમારું હૃદય તમારા શરીરનું એન્જિન છે અને તેની સંભાળ રાખવી એ તમારી સૌથી મોટી જવાબદારી છે. આજે જ નિર્ણય લો કે તમે તમારા હૃદયને સ્વસ્થ રાખવા માટે પ્રતિબદ્ધ થશો. સ્વસ્થ જીવનશૈલી અપનાવો, નિયમિત તપાસ કરાવો અને શરીરે આપેલા સંકેતોને ક્યારેય અવગણશો નહીં.
આ માહિતી માત્ર તમારા માટે જ નહીં, પણ તમારા પરિવાર અને સમાજ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.